લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા સૈયદપુરાના અલ હસન એપાર્ટમેન્ટમાં રહેતા ફર્નિચરના વેપારીને મહારાષ્ટ્રના ચોપડાના તાંત્રિકે ભોળવી દઈ લાખો રૂપિયાની છેતરપિંડી કરી હતી. જે મામલે લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ લાલગેટ પોલીસે હાથ ધરી છે. ત્યારે ફરિયાદી અને એડવોકેટ શું કહી રહ્યા છે તે આ બાબતને આપણે જાણીએ. લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા વાવશેરી સૈયદપુરાના અલ હસન એપાર્ટમેન્ટમાં રહેતા ફર્નિચરના વેપારી શેખ નઈમને મહારાષ્ટ્રના જલગાંવ પાસેના ચોપડા ગામે રહેતો અલીગઢી તાંત્રિક અમજદ ખાન પઠાણ તથા રૂકસાના યાકુબ છિપાએ મળીને પંદર લાખથી વધુની તાંત્રિક વિધિ કરી છેતરપિંડી કરતા છેતરપિંડીનો ભોગ બનેલા શેખ નઈમે આ બાબતની ફરિયાદ લાલગેટ પોલીસમાં કરવા ગયા હતા, જે અરજી લેવામાં આવી છે.
નઈમ કરીમ શેખ, સૈયદપુરા માર્કેટની પાસે.
ક્યાં રહેવાનું? અચ્છા, શું બન્યું હતું? કોણ આવ્યું હતું?
હવે એક જે બાવા છે અમજદ ખાન તમીજ ખાન પઠાણ, એ ચોપડા રહે છે. અમારી એની સાથે મુલાકાત બે હજાર ને આઠમાં થઈ હતી ચોપડામાં. પછી એ બે હજાર તેરમાં અમને સુરતમાં મળ્યા.
હા,
મળ્યા પછી એ અમને કીધું કે હવે છે ને અમે તાંત્રિક વિધિને બધી જાણીએ છીએ. પછી એ મારા શોરૂમ ઉપર આવ્યા, જોયા, ભલે ભાઈ તારે છે ને તકલીફવાળું કામ છે, તું આવું આવું કરાવ. એ રીતે અમારી પાસે દરેક વખત એ પડાવ્યા કરતા હતા પૈસા અમારી પાસેથી.
અત્યાર સુધી કેટલા આપે આપ્યા છે?
આમ તો લીગલી જે છે ને ઓન પેપર મારી પાસે લખાણ છે એ પંદર લાખ છે. આમ તો કેટલા ખાઈ ગયો છે.
અચ્છા, હવે આ બાબતનું તમને કેટલા સમય પહેલા ખબર પડી કે હવે આ પૈસા નથી આપતા?
આ તો ઓક્ટોબ ઓક્ટોબરમાં ખબર પડી, બે હજાર વીસમાં ઓક્ટોબરથી અમે એ માણસના કોઈ કોન્ટેક્ટમાં નથી.
હમ તમારે શેનો શોરૂમ છે?
મારા ફર્નિચરના શોરૂમ હતા સાહેબ પેલા ચાર, હવે અત્યારે એક જ રહ્યું છે. હવે અમને છે વિધિ કરીને મારી નાખવાની ધમકીઓ આવી છે. એ અમારા તાવીજ દોરા કરે છે, તાવીજો જલાવે છે, કબર કબ્રસ્તાનમાં ગાળે છે. આવું બધી વિધિઓ ચાલે છે અમારા લીધે.
તો તમને લાગે છે કે આવી રીતે એને મૃત્યુ પામવું છે,
એ તો હવે કંઈ લાગતું નથી સાહેબ. હવે જે છે અમે પોતે એ કરીએ છીએ.
ન્યાય મળશે એવું લાગે છે તમને?
એ એ જ કોર્ટથી બી એનું એ જ છે ને લાલગેટ પોલીસથી બી.
જ્યારે આ બાબતનો કેસ કરવા માટે ફરિયાદી શેખ નઈમ જાણીતા એડવોકેટ ઇલિયાસ પટેલ પાસે આવ્યા હતા, જ્યાં ઇલિયાસ પટેલે વધુ માહિતી આપી હતી.
એડવોકેટ ઇલિયાસ પટેલ.
હા, ઇલિયાસભાઈ, શું કહેવા માંગો છો? આ જે પ્રમાણે છેતરપિંડીનો કેસ છે લાખો રૂપિયાનો, શું છે આખી હકીકત?
એકચ્યુઅલી મારી પાસે એક ફરિયાદ હકીકત આવી જેમાં શેખ નઈમ શેખ કરીમ જે ફર્નિચરના વેપારી છે અને ફર્નિચરના વેપારીએ પોતે એમની સાથે એક ચોપડા મહારાષ્ટ્ર મુકામે એક કોઈ બાવા રહે છે, એમનું નામ છે અઝમત ખાન તમીઝ ખાન પઠાણ.
હવે આ જે બાવા છે એ બાવા પોતાના અંદર એક પીર આવે છે, અંદર એમના પોતાના શરીરમાં બીજા દસ એક કંઈક જિન્નાત આવે છે અને આ બધું કરી અને એવી કંઈક વિધિ બતાવતા હતા અને જિન્નાતો આવતા એમના બતાવે એમ જમીન પર સૂઈ જાય અને તડફડિયા ખાઈને પછી જિન્નાત આવી જાય તો પછી એને કે તને શું જોયું છે બેટા, પછી એને કંઈક પંખા પંખા પરથી એટલે કે આપણે એમાંથી પૈસાનો વરસાદ વરસાવવો, ત્યાર પછી હકીક કાઢીને બતાવે મોઢામાંથી, એટલે આવી બધી જે સંમોહિત કરવાવાળી જે વાતો હોય એ બધું કરી અને ધાર્મિક વિધિના બહાને આ વેપારીને એના જે ત્રણ ચાર શોરૂમ છે એ ત્રણ ચાર શોરૂમની જગ્યા પર બીજા કંઈ દસ શોરૂમ થશે અને આ બધું થશે અને તું આ વિધિ કરાવ, આમ કરી અને બધી વિધિના નામ પર એની પાસે લગભગ પંદર વીસ લાખ રૂપિયાનું એનું એની પાસેથી અલગ અલગ રીતે લઈ લેવામાં આવ્યા. અને જ્યારે એનું કોઈ કામ નહીં થયું પછી આની આના થકી બીજા કેટલાક માણસોએ પણ વિધિ કરાવી અને શહેરના અંદર લગભગ એટલે આપણે નઈમના કહેવા મુજબ લગભગ લગભગ દોઢ બે કરોડ રૂપિયાનું એને બાવાએ અહીંયાથી કરી લીધું. અને એમને આ જે બાવા છે અમજદ ખાન, એમને એમની ઓળખાણ એમની પત્ની તરીકે એક કોઈક રૂક્ષાના યાકુબ છીપા કરીને છે, એમની એમની પત્ની તરીકે કરાવેલી. ત્યાર પછી આ બધાને ખબર પડી કે ભાઈ એ તો કોઈ બીજાની વાઈફ છે ને ભરૂચમાં રહે છે, એટલે ભરૂચના અંદર જે સાઉથ આફ્રિકાથી, તાન્ઝિયાથી અલગ અલગ રીતે જે માણસો આવતા હોય તેને આ ત્યાંનું ત્યાં ભરૂચ સિટી આ કંટ્રોલ કરે, ત્યાં બાવાને ત્યાં લઈ જાય. એટલે આ બધું કમિશનનો આખો એક ધંધો છે અને ઘણા સમયથી આ બધું લોકોને ધાર્મિક વિધિના બહાને પૈસા ઉઘરાવીને ઉસેટવાનું કામકાજ કરતા હોય, જે તે એમને ફરિયાદ આપતા અત્યારે મેં લાલગેટ પોલીસ સ્ટેશનના અંદર ફરિયાદ માટે એપ્લિકેશન મોકલી આપી. જો ત્યાંથી કોઈ કાર્યવાહી ના થાય તો આગળ
આ ગુનો એકચ્યુઅલી ક્યાં બન્યો,
આ બધું અત્યારે સુરતના અંદર જ બન્યું છે.
કયા વિસ્તારમાં?
આપણે એ બન્યો છે અલ હસન એપાર્ટમેન્ટ, વાવ શેરી, સૈયદપુરા માર્કેટની સામે, સુરત.
હા ઇલિયાસભાઈ, આ એની ઉપર પહેલી ફરિયાદ છે કે અગાઉ પણ છેતરપિંડી થઈ છે?
હવે અગાઉ તો એકચ્યુઅલી છે ને આ વ્યક્તિ આ કેવું છે કે ધાર્મિક વિધિના બહાને કરતા હોય ને તો લોકોને અંધશ્રદ્ધાવાળા વ્યક્તિઓ હોય તો તે લોકોને આ લોકો એનું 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 બુરું થઈ જશે, આ એનું એનું ખરાબ થઈ જશે, એવી કેટલીક વાતો કહીને એ લોકોને દબાઈ દેતા હોય છે આ લોકો. એટલે એવી બી કેટલીક હકીકતો બધી એને કીધી છે મને, અને ઘણા બધા લોકોની ફરિયાદો છે એક સાથે. એટલે મતલબ અત્યારે કોગ્નિઝેબલ ગુનો બનતો હોય એટલે સ્ટેટને મોકલી આપ્યો છે, પોલીસ જે કરવું હોય તે કરે, જો પોલીસ નહીં કરે તો આગળની કાર્યવાહી પછી કોર્ટ થકી આગળ ચાલશે.
આમ સુરત શહેરમાં હવે તો મહારાષ્ટ્રથી પણ લેભાગુ તાંત્રિકો લોકોનું કરી નાખવા માટે આવી રહ્યા છે, માટે હવે ચેતવું ખાસ જરૂરી છે. પ્રકાશવાળા, G twenty news.